Tapi જિલ્લામાં બેંક એકાઉન્ટ ખોલી લોભામણી સ્કીમના નામે ચાલતી છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. છેતરપિંડીના આ કૌભાંડનો ત્યારે પર્દાફાશ થયો જ્યારે રેશન કાર્ડ ધારકોને મામલતદાર કચેરી તરફથી નોટિસ મળી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ભીમપોર ગામના આદિવાસી પરિવારને લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ્સ લઈ લેવામાં આવ્યા. બાદમાં આ ડોક્યુમેન્ટને આધારે સુરતમાં બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યા. આદિવાસી પરિવારને કહેવાયું છે કે આ ખાતામાં દાનની રકમ આવશે. ગરીબ આદિવાસી પરિવારજનો ત્યારે ચોંકી ઉઠ્યા જ્યારે મામલતદાર કચેરી તરફથી તેઓને નોટિસ મળી છે. બાદમાં ગ્રામજનોને જાણ થઈ કે તેમના ખાતામાંથી કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ છે.
ને અમને એ લોકોએ, અમિતાબેન લોકોએ એમ કીધું કે તમારે ગરીબ માટે દાનના પૈસા આપવામાં આવેલા છે, એટલે તમે પૈસા લેવા હોય તો લઈ શકો, ને પછી છે તે પૈસા લેવા આવવાનું હોય તો આ ખાતું ખોલાવો તમારે એમ કીધું. તો અમને અમે ખાતું નહીં ખોલાવવાના અહીંયા, તો અમને સુરત લઈ ગયા લોકો. તે સુરત પછી ખાતા ખોલાવ્યા એ લોકોએ. પછી અમારા અમારા નામ પર એ લોકોએ પૈસા નાખ્યા હતા, અમને ખબર નથી. પછી આ તો અમને ખબર તો નહીં પડતી, પણ કંટ્રોલમાં અનાજ લેવા ગયા ત્યારે એ લોકોએ કંટ્રોલવાળાએ કીધું કે તમારા કાર્ડ બંધ થઈ ગયા છે ને તમને અનાજ આપવામાં નહીં આવશે.
ખાતામાં પૈસા હશે એવું જણાવ્યું. એ પછી અમને છે ને એણે રોકડા પૈસા આપ્યા અઢી હજાર રૂપિયા, એક જણના ખાતા, એક જણના અઢી હજાર રૂપિયા. જો અમારા ઘરમાંથી અમે પાંચ ખાતા છે અમારા, એટલે અઢી અઢી હજાર અઢી અઢી હજાર રૂપિયા અમને મળ્યા. ખબર એવી રીતે પડી કે જો મારી છોકરી સાસરે ગયેલી છે ત્યાંથી એને પર નોટિસ આવી, તો એણે અમને જાણ કરી કે એણે મામલતદારમાંથી જાણ કરી, એને ગયા એ નોટિસ આવી એટલે તે મામલતદાર સાહેબે એને એવું જણાવ્યું કે તમારા ખાતામાં છ લાખ રૂપિયાનું ઇન્કમ ભરાયેલું છે.
એ બાબતની એક અરજી અમે લોકોએ વાલોડ પોલીસ સ્ટેશનમાં આપી છે કે આની તપાસ થવી જોઈએ કે કોના પૈસા છે, ક્યાં જાય છે, કોણે વ્યવહાર કરેલો છે. અને આનાથી સૌથી મોટું અમારા આદિવાસીઓને એ નુકસાન છે કે એમનું પીએમ જેવા કાર્ડ છે, હેલ્થ કાર્ડ, એનાથી એ લોકો વંચિત છે. જ્યારે બીમાર પડશે ત્યારે એમની પાસે એટલા પૈસા જ નથી કે સારવાર કરી શકશે, એ કાર્ડ બંધ થઈ ગયો છે.